ધંધુકા તાલુકાના પચ્છમ દાદા બાપુ ધામ ખાતે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદા ને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન જેમાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન સાથે અનેકવિધ કાર્યક્રમો યોજાશે જય મારું નામ વિજયસિંહ સોલંકી ભુવાજી દાદા બાપુ ધામ મંત પચ્છમ પાલ આજે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે જે સમૂહ લગ્ન દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન જે થઈ રહ્યું છે એનો આજે કરિયાવર વિતરણ ચાલુ છે અને આજે બધી દીકરીઓને કરિયાવર આપવાનું કાર્યક્રમ ચાલુ છે આગામી ક્યારે પાટોત્સવ અને કેવા કેવા પ્રકારના કાર્યક્રમો બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાટોત્સવ અને દ્વિતીય સમૂહ લગ્ન આયોજન છે એની અંદર પંચામૃત મહોત્સવ છે બ્લડ ડોનેટ કેમ્પ છે યજ્ઞ છે અને સમૂહ લગ્ન છે અને આ અહી આરાધના સાંજે ડાયરો છે જેની અંદર કલાકાર રાજભા ગઢવી ઉમેશ બારોટ વિશાલદાન અને પ્રિયંકાબેન ખેર એવા નામી નામી કલાકારો છે જે કે ટીંબા છે અને જે શક્તિ વંદના કરશે મા ભગવતીને રાજી કરશે અને મા ભગવતીની કૃપા આ દાદાબાપુ ધામ ઉપર બની રહે અને આવા નવા ભગીરથ કાર્યો માં અમને કરાવરાવે એની માટે અમે એક એવું આયોજન કર્યું છે ભાવિકોને શું કહેશો આ સમુ લગ્ન દરેક ભાવિ ભક્તોને જે દાદા બાપુ ધામ સાથે જોડાયેલા છે અને જે નથી પણ જોડાયેલા એવા દરેક ભાવિ ભક્તોને હું અને મારા દાદા બાપુ ધામ પરિવાર તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું આ પ્રસંગમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે અને આઈ વંદના કાર્યક્રમ છે એની અંદર આઈ માને ગાવા માટે બધા જરૂર પધારે જય દાદા બાપુ મારો પરિચય છે પ્રવીણસિંહ ગોહિલ દાદા બાપુ ધામના એક સેવક તરીકે કાર્યરત છું પ્રવીણસિંહ આજે કેવા પ્રકારનો વિતરણનો કાર્યક્રમ હતો ને આગામી શું કાર્યક્રમ આજે સનાતન હિન્દુ ધર્મના સર્વ સમાજની અગિયાર દીકરી બાઓના જે સમૂહ લગ્ન બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાખ્યા છે એમાં આજે કરિયાવર વિતરણનો કાર્યક્રમ રાખેલ છે ક્યારે સમૂહ લગ્ન છે ને કેવા કેવા પ્રકારનું આયોજન તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમૂહ આયોજન છે

રસોડાની તમામ પ્રકારની ઘરવખરીની એક પણ વસ્તુ એવી નથી બાકી જે અહીંથી દાદા બાપુધામ પરિવાર તરફથી દીકરી બાને પરિવારમાં ન આપવામાં આવી હોય કુલ બસો વસ્તુ આઈટમો કરિયાવરમાં આપવામાં આવેલી છે આ જે કાર્યક્રમ છે એમાં કેટલા લોકો જોડાશે અને કેટલામાં આ સમૂહ લગ્ન છે આ અમારો દ્વિતીય સમૂલગ્ન લગ્ન મહોત્સવ છે તારીખ બાવીસ ચાર બે ના રોજ દીપી પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં નવચંડી યજ્ઞ રક્તદાન શિબિર સમૂહ મહોત્સવ એક હજાર આઠ દીવડાની આરતી અને રાત્રે આઈ આરાધનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી ઉમેશ બારો આવા છ સાત કલાકારો આવવાના છે અને રાત્રે આઈ આરાધના શક્તિ મંદના કાર્યક્રમ છે રાત્રે સાડા વાગે દીકરી કન્યા વિદ્યાનો અલભ્ય પ્રસંગ છે અનન્ય પ્રસંગ રાખવામાં આવ્યો છે અમારા અંદાજ મુજબ પચાસ હજાર ભાવિક ભક્તજનો આ કાર્યક્રમમાં ઉમટી પડશે આ પચાસ હજાર માટે અહીંયા ભોજન ભાવનની ચા પાણી ભોજનની તમામ પ્રકારની વ્યવસ્થા દાદા બાપુ ધામ તરફથી કરવામાં આવેલ છે